હેલો ગાઈસ, કેમ છો બધા? સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. અને સાંજ નહીં પણ બપોર પડી ગયું છે અને અહીંયા જીગર ચા પીવે છે. જીગર.
હાલો બધા ચા પાણી પીવા. એ મસ્ત ચા બનાવી છે ને આજ, ગમે એ બનાવી હોય તે વાત ન પૂછો. એમ થાય નકરી પી પી જ કરવી, પી પી જ કરવી, એવી ચા બની આજ, ગમે એ બનાવી હોય.
જીગરે ચા બનાવી છે એટલે, જીગરે ચા બનાવી છે એટલે જીગર એમના ને એમના વખાણ કરે છે. ક્યાં ચા નાસ્તો ને જીગરને તો આજ સારી છે તબિયત, પણ મમ્મીને બહુ તબિયત ખરાબ થઈ ગઈ છે.
ચા નાસ્તો.
અને જીગરે કપડાં પહેર્યા એ કેવા મસ્ત નથી જીગર?
આ કપડા જોરદાર છે, ગમે લાયા હોય.
હે?
રીટાએ કપડા લીધા છે અમારા માટે, બોટા ટ્રેનિંગમાં ગયા હતા ને ત્યાંથી.
બોટાદ ટ્રેનિંગમાં ગઈ ને તો 5 વાગ્યાની, સોરી 5 વાગે, 5:30 ટ્રેનિંગ પૂરી થઈ ગઈ અને 6:30 સુધી ટ્રેન નહોતી.
હમ
તો મેં કીધું હાલો બજારમાં જઈએ એમ, કેમ કે એકવાર હું બોટાદ ગઈ હતી ને તો સારી વસ્તુ મળતી હતી એમ.
હમ હમ હમ
તો બજારમાં ગયા ને તો અહીંયાથી જીગર માટે આ કપડાં લીધા, બે જોડી લીધા છે, બે શર્ટ ને એક પેન્ટ.
હમ
એટલે જીગરે એક શર્ટ પહેર્યો, કાલ બીજો પહેરશે. કાં કેવું રહ્યું કાપડ?
હમ
કોટન છે ને?
બરોબર છે, કમ્ફર્ટ છે બધી રીતે.
હમ હમ
મને એમ લાગતું હતું લગભગ આમ ફિટ પડશે કે આમ શોર્ટ થાય, પણ બરોબર છે.
આમ જોઈએ એવું લાગતું હતું થોડુંક શોર્ટ પડશે એમ, પણ બરાબર થઈ ગયું. ને ભાઈએ એવું કીધું હતું કે ન થાય ને તો બદલી જઈજો એમ. તો મેં કીધું મારે સુરેન્દ્રનગરથી બદલવા.
અમે બદલાવા જવાના હતા 111 કિલોમીટર, ભલે થાય કીધું, પણ કીધું બદલાઈ આવું. બોટાદ જા તમે બદલવા.
એ ભાઈ કહે કે ન થાય ને તો બદલી જજો. એ ભાઈને મેં કીધું તમે ક્યાંથી આવ્યા તમને ખબર? તો મને કે ના, મેં તમે સુરેન્દ્રનગરથી આવ્યા. મને કે ઓ અહીંયા છેકથી આવ્યા? મેં કીધું હા. તો કેમ બદલી જવું?
એમને કે તે ને બદલી જજો, આ આમ આવવાના છે નહીં કે.
હા, તો કેમ બદલી જવું? જોકે ટ્રેનમાં જઈએ તો વાંધો ન આવે, 1.5-2 કલાક જેવો ટાઈમ બગડે, પણ તોય ન થયા હોત તો કંઈક વિચારે.
ટ્રેનમાં મફતમાં લઈ જાય આપણને, એટલે વાંધો ન આવે.
ન થયા હોત તો કંઈક વિચારે, પણ જીગરને કપડાં થઈ રહ્યા.
ટ્રેનમાં એટલા ભાડું ન થાય ટિકિટ તો ભાઈ તું કેમ ને કે ટ્રેનમાં જઈ વાંધો નહીં.
થાય થાય ભાડું તો થાય જ તે ને, પણ ઓછું થાય એમ બસને ઓલા કરતા એમ.
કેટલું ઓછું
ભાડું તો ઠીક છે પણ ટાઈમ નહોતો, ટાઈમ નતો હોતો, ટાઈમ બગડે આપણો એમ.
એમને કેટલું ઓછું થાય?
20 રૂપિયા.
એટલે 20 જવાના ને 20 આવવાના અને 20 રૂપિયા રિક્ષા, એટલે કેટલા થયા?
હમ હમ
100 રૂપિયા છે ને એક જણાના.
100 જેવું થાય.
આપણે બેન જવાનું ને 200 રૂપિયા.
હમ
પછી અહીંયા જઈને ચા પાણી નાસ્તો જમી એટલે 200 બીજા થાય.
હા.
એક જણાના 200 વપરાય એટલે 400.
એટલે મેં એ ભાઈને એમ જ કીધું તું, મારી વાત સાંભળો પેલા.
200 ઈ અને 200 જણા એક જણાનો ખર્ચો, એટલે કેટલા થયા?
હમ હમ
400, 500, 600 રૂપિયા.
હા, પણ મારી વાત સાંભળો,
અને લાખ રૂપિયાનો ટાઈમ બગડી અલગ.
મેં એ ભાઈને એવું જ કીધું કે આ કપડાં હું લઈ જાઉં, જો નહીં થાય ને તો અમે કોકને આપી દેશું, પણ બદલાવા નહીં આવી. મેં એમને એવું કીધું અહીંયા કણે, એવું નહોતું કીધું કે હા આવશું બદલાવા એમ.
હમ 1,00,800 રૂપિયાનો ખર્ચો થાય બોટાદ જઈને આવીને.
હમ સારું, તો ચાલો બધા ચાય પીવા કા?
ચા નાસ્તો.
ચા ને નાસ્તો, પાપડી. જીગર, મમ્મીને દવાખાને લઈ જવાનું શું કર્યું?
જઈએ તારે.
અત્યારે જવું છે?
મમ્મીને પૂછી જો ગાડીમાં જવું છે કે બાઇક લઈને જવું? મેં કીધું જો બાઇક ઉપર બે શકો તો બાઇક લઈને જાય, તો અહીં નજીકથી જતું રહે.
હા હા
ગાડીમાં જવું તો આમ ફરીને જવું પડે.
હમ હમ જોઈએ શું કે છે.
તો રાખવાનું ઓલું થાય ને. મમ્મી કયા કેટ દુખે એટલે કદાચ જો ન બે એકતા હોય તો ગાડી કીધું મેં કાલ જઈ આવવાનું તો વધારે જ નહીં.
હમ હમ કાલે જ લઈ આવવાની હતી દવા. તો અને અહીંયા જો મમ્મી બેઠા છે, આજ સાવ એટલે સાવ મજા નથી. સવારની હું ગઈ ને ત્યારે સુતા જ હતા અને હજી ઊંઘમાં જ હોય એવું લાગે. શું કરું, ગાડી લઈને જવું છે કે બાઇકમાં?
ગાડીમાં બસ ને મૂકવાની ક્યાં?
તો એ તો જગ્યા તો છે જ તે મૂકવાની એમ જીગર.
એ તો આ તો બે એકતા હોય ને તો કીધું આમ ફરી ફરી ન જવું.
અને કેડ બહુ દુખે.
કાલ લઈ આવવાની હતી દવા, માયના નહીં કાલ.
મેં કીધું એક બે આમ જોઈ ગયું, આરામ આવી જાય.
એટલે હવે દવા લેવા જઈ છે, જોઈએ અહીંયા ડૉક્ટર શું કહે છે. આમ જે આપણે ડૉક્ટર પાસે દવા લઈને ડૉક્ટર નથી આવ્યા હજી, એટલે બીજે જઈ આવી, એ ડૉક્ટરની રાહ જોવી એમ કરતા.
હા.
ક્યાં જીગર, એવું જ કરવું છે ને?
હા, એવું કર.
કેમ કે એ ડૉક્ટર આજ ન આવે તો રજા ઉપર હોય શું કરવાનું?
ના, રજા ઉપર તો ન હોય પણ 5 પછી આવે.
તો 4:45 તો થયા, આપણે પહોંચી ત્યાં 5 વાગી જાય.
એટલે જોઈ લઈએ અને અહીંયા જઈને ફોન કરશું.
વાંધો નહીં, હાલો તો જઈ આવી.
જો તારા તારીખ થઈ ગઈ 30/8/2025 શનિવાર, અને આજનો સુવિચાર છે નિષ્કામ એટલે કે સ્વાર્થ વગર સેવા તમારા કર્મના બંધનો કાપશે. અને ટૂચકો છે જુવારની કાંજી રોજ સવારે પીવાથી હરસમસા મટે છે. અને સાંજના વાગી ગયા છે 7:15. મમ્મી આરામમાં છે, હમણાં દવાખાને જઈ આવ્યા, દવા આપી. અને આ જોઈ લો ઢાંટણા બેટા, શું ચાલે છે?
ગરમી.
શું જ છે મેનુ?
એનું છે તુવેરની દાળનું શાક, ભાત, રોટલી.
તો કંઈક મૂળીના દાળની વાત હતી, મૂળીની દાળ આવવાની હતી.
એટલે જ મૂળીની દાળ મંગાવી હતી જીગર.
હમ
તો એમાં એવું થયું, હું આમ સુતી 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 વિચારતી હતી કે આજ તો ખાલી રોટલી જ કરવાની છે,
શાક તો તૈયાર આવવાનું છે.
શાક તૈયાર રહેવાનું છે, હમણાં મોડેકથી રોટલી કરીશ, રસોઈ કંઈ કરવા નથી, ભાત મૂક દઉં તરત લોટ બાંધીને રોટલી, શાક ન કરવાનું એટલે ઘણું કામ ઓછું થઈ જાય એમ. તો હું વિચારતી હતી એવું રીતના, ત્યાં જીગર આવ્યા કે રીટા, મેં શું? તો કે દાળ તો બંધ છે.
હોટલ બંધ છે.
લો, હા, હોટલ તો બંધ છે કે દાળ નહીં આવે.
હમ
તો ઊભું થઈને રસોડામાં આવવું પડ્યું મારે.
હમ
હોટલ બંધ હતી એટલે દાળ ન આવી.
એટલે કેદુનું મન થયું મૂળીની દાળ ખાવાનું, પણ નથી સેટિંગ આવતું.
પછી ઘરે દાળ બનાવી નાખી આપણે.
હા, એટલે ઘરે પછી દાળ બનાવી.
એનું સેટિંગ ન હોય તો ઘરે બનાવી નાખી.
બહારની નહીં, ઘરની દાળ.
મૂળ તો દાળ જ ખાવી છે ને, એટલે ઘરની દાળ બનાવી નાખી છે. અને રસોઈ થઈ ગઈ છે તૈયાર. જોકે આજ વહેલા રસોઈ કરી છે થોડી. ભૂખ લાગી છે ને એટલા માટે.
અને આજ મારે શનિવાર રહેવાનો હતો.
હા.
પણ ભૂલાઈ જ ગયું.
જીગરને યાદ જ ન હોય કે આજ શનિવાર છે.
આમ બધી ખબર કે શનિવાર છે આજ, લાઈટ ગઈ.
લાઈટ લાઈટ જાય, લાઈટ વહી ગઈ, તોય ન ખબર રહી, બોલો.
અને તારે આજ ઓફિસ ચાલુ, બધી ખબર, પણ શનિવાર રહેવાનો એ યાદ ન આવ્યું.
હા. એટલે આજ જીગર સવાર ચા નાસ્તો કરી લીધો, પાછો ઓલા લાડવા પડ્યા તો ઈ જો ખાલી ચા નાસ્તો કર્યો હોત ને તો એ અત્યારે એક ઓલું ફરાળ કરી લેતા, પણ પાછો ઘડી કરીને લાડવો ખાઈ લીધો.
લાડવા ખાધા.
એટલે પછી તો હાલે નહીં. એટલે પછી જીગર કે હવે આ શનિવાર.
હા, તો બપોર ચડ્યું તારે યાદ આવ્યું. ઓલા કરશનભાઈ કે હાલો જમવા. મેં કીધું ના, સાંજે જમવાનું. તો કે એકટાણું હે? મેં કીધું હા. હા, તો ત્યારે યાદ આવ્યું. લે કીધું, સવારે મેં ચાર રોટલી ખાઈ લીધી. હવે તો એમને કે હનુમાન દાદા કે માફ કરી દેશે, હાલશે કે. મેં કીધું એ નો મજા આવે રહેવાનું.
એટલે જીગરને શનિવાર એટલે નો રહેવાનું. એટલે પછી હવે એક શનિવાર.
અને રીટાએ પણ મને ફોન કરીને પૂછે કે નાસ્તો કર્યો ને, રોટલી ખાધી ને? હું આ પાડું તો એમ નથી કહેતી કે આજ શનિવાર નથી રહેવાનું.
મને યાદ જ નથી. તમે હમણાંથી શું ઓલું શ્રાવણ મહિનો આવ્યો છો ને, એટલે મને આમ ભૂલાઈ જ ગયું, કેમ કે ચાર શનિવાર તો શ્રાવણ મહિનામાં જ વહી ગયા. એટલે મને ભૂલાઈ ગયું કે તમારે શનિવાર રહેવાનું.
અને આ બીમારીમાં યાદ ન આવ્યો પાછો.
અને પાછા એમાં બીમાર હતા એટલે વધારે એમ નો યાદ આવ્યું. હશે હવે આવતા.
સારું તાર, ચાલો બધા
જમવા.
શું કે રીટા?
એક વસ્તુ તો રહી ગઈ.
શું? હા, યા ઓલો ઢોકળા.
ઢોકળા.
આ મેં કીધું મમ્મીને કીધું મોટું કીધું સારું થાય ને.
ગરમ ગરમ ઢોકળા લાવ્યા જાઓ.
એટલે કીધું ઢોકળા લેતો
હજી ખોલાય નથી, લાવીને મૂકી જ દીધા, તરત મેં ફોન પકડાઈ દીધો.
ચાલો બધા ઢોકળા ખાવા.